મૂલતો બ્રહ્મરૂપાય મધ્યતો વિષ્ણુરૂપિણ અગ્રત શિવરૂપાય એકબિલ્વમ શિવાર્પણમ. બિલ્વ વૃક્ષના મૂળમાં બ્રહ્મા છે, મધ્યમાં વિષ્ણુ છે, આગળના ભાગમાં શિવ છે. આ બિલ્વ વૃક્ષનો આપણે સ્પર્શ કરીએ, દર્શન કરીએ તો પણ આપણે ધન્ય થઈએ છીએ. બીજો મુદ્દો, શિવની બિલીપત્રથી પૂજા કરવી એ તો સમજાઈ ગયું, પણ કોઈના દીકરાના લગ્ન ન થતા હોય, કોઈની દીકરીના લગ્ન ન થતા હોય, લગ્નમાં વિલંબ થતો હોય, તમારી આજુબાજુમાં બીલીપત્રનું વૃક્ષ હોય એને સાફ કરવાનું, વ્યવસ્થિત સાફ સુથરું કરવાનું, પાણી સિંચવાનું. શુક્લ પક્ષની તેરસ હોય ને, ત્રયોદશી, શુક્લ પક્ષની તેરસના દિવસે ગાયના દૂધમાં ખીર બનાવવી. આપણી દેશી ગાય, ગીરની ગાય હોય, કાંકરેજ ગાય હોય, એવી ગાય, જર્સી ગાય નહીં. આપણને આ બધી સંકર ગાયો અને જર્સી ગાયો ઠીક છે, વંદન તો આપણે બધાને કરીએ, પણ જે કુંદવાળી ગાય છે ને, જેની કુંદમાં સૂર્યનાડી હોય છે, શું હોય છે? એ ગાય ચરવા માટે જાય ને એને પરસેવો થાય. ભેંસને પરસેવો નથી થતો, ગાયને પરસેવો થાય એટલે જેટલી પણ અશુદ્ધિઓ હોય પરસેવા દ્વારા શરીરમાંથી દૂર થાય. આપણે પરસેવો પાડવો, અશુદ્ધિઓ દૂર થાય રોમછિદ્રો દ્વારા. એટલે એ ગાયને બીજું ઘોડાનું બળ માપી શકાય. આપણે એમ કહીએ કે ભાઈ આ મોટર આટલા હોર્સ પાવરની છે, એચપી દોઢની છે, બેની છે, પાંચની છે, પાંચ ઘોડા જેટલું બળ છે, એટલે અશ્વનું બળ માપી શકાય. પણ આખલાનું બળ કોઈ દાડે કોઈ માપ્યું છે? તાકાત નથી. એટલે આયુર્વેદ તો ત્યાં સુધી કહે કે નાનું બાળક હોય ને, નાનું બાળક બે ત્રણ મહિનાનું હોય અને દેશી ગાયનું ઘી એ બાળક રાત્રે સુવે તો એના પગના ફેફસા પણ મજબૂત બને.
તો તેરસના દિવસે ગાયના દૂધથી બનાવેલી ખીર પાંચ બ્રાહ્મણો, ત્રણ બ્રાહ્મણો, સાત બ્રાહ્મણો અથવા તો અગણિત બ્રાહ્મણો, તમારે જેવી શ્રદ્ધા, શક્તિ, તાકાત, આસન પાથરી, નીચે બેસાડી, બીલીપત્રની પૂજા કરી, બિલ્વ વૃક્ષની પૂજા કરી, ગોરદાદાઓને ચાંદલા કરવાના, એમને થાળી પીરસવાની અને ખીર ખવડાવવાની. પછી બીજું કાંઈ પણ જે આપણું મન ભાવન વસ્તુ હોય તે દાદાને અર્પણ કરવાનું, યથાશક્તિ દક્ષિણા આપી પગે લાગવાનું. મારા ભાઈ બહેનો, આપને ભરોસા સાથે કહું, તમારા દીકરા અથવા તો દીકરીના લગ્ન જો અવરોધાતા હોય, ફક્ત એક વાર પણ તેરસના દિવસે તમે આ રીતે પ્રયોગ કરશો, તમારી મનોકામના તુરંત તમારો મહાદેવ પૂરી કરશે સાહેબ, તુરંત કરશે પૂરી. તો એ શિવનો મહિમા છે. છતાં શિવતત્વમ ન જાનામિ કીદૃશો શ્રી મહેશ્વર યાદૃશો શ્રી મહાદેવ તાદૃશાય નમો નમઃ. અસિતગિરિ સમસ્યાત કજ્જલં સિંધુપાત્રે સુરતરુવર શાખા લેખની પત્રમુર્વે લિખિત યદિ ગ્રહિતવા શારદા સર્વકાલમ તદપि તવ ગુણાના મીશપારમ નયાતિ. ભગવાનનો ગુણનો પાર આવતો નથી. એટલે.